હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાજગરાનો શીરો. તો તેના માટે જોઈશે રાજગરાના શીરા માટે જોઈશે એક કપ અધકચરો દરેલો રાજગરો, અથવા તમે રેડીમેડ પણ રાજગરાનો લોટ લાવી શકો. તો આપણે લીધો છે એક કપ રાજગરાનો લોટ. હવે તેની અંદર આપણે નાખીશું ઘી. જેટલું આપણે જે રાજગરાનો લોટ લીધો છે એ એકબીજા સાથે મિક્સ થઈ જાય એટલો આપણે ઘી નાખીશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. જો હવે હલાઈને આપણે ચેક કરી જોવાનું કે કેટલું ઘી જોઈશે. હજુ પણ ઘી ઓછું છે તો આપણે ઘી નાખીશું. જ્યાં સુધી બધો જ રાજગરાનો લોટ છે એ એકબીજા સાથે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે ઘી નાખીશું. જો તમે જોઈ શકો છો કે ઘીની ક્વોન્ટિટી કેટલી રાખવી. જો આ પ્રમાણે આપણે ઘી નાખવાનું છે. હવે આપણે ધીમા તાપે આ લોટને શેકવાનો છે. તમે બજારમાંથી રેડીમેડ લોટ લાવો એના કરતાં ઘરે આખો રાજગરો લાવી અને એ મિક્સરમાં વાટી, અધકચરો વાટી અને જો શીરો બનાવશો તો એકદમ સરસ બનશે. જો બજારમાંથી રેડીમેડ રાજગરાનો લોટ લાવશો અને જો વધારે પડતો ઝીણો હશે તો ઘણી વખતે શીરો ચિકાસવાળો બને છે અને આપણને ભાવતો નથી. તો બને ત્યાં સુધી આપણે ઘરે જ રાજગરો ક્રશ કરી અને શીરો બનાવવાનો પ્રયત્ન કરીશું. જો આવી રીતે તમે જોઈ શકો છો કે હવે રાજગરો શેકાઈ રહ્યો છે. જ્યારે એનો કલર ચેન્જ થશે ત્યારે તેની અંદર આપણે દૂધ નાખીશું.
જો તમે જોઈ શકો છો કે આ રાજગરાનો લોટનો કલર ચેન્જ થઈ રહ્યો છે, બદામી કલરનો રાજગરાનો કલર થઈ રહ્યો છે અને તાવેતા ઉપર પણ એકદમ છૂટો પડી રહ્યો છે. ત્યારે આપણે સમજી લેવાનું કે આ લોટ એકદમ શેકાઈ ગયો છે. હવે તેની અંદર આપણે એક લોટો દૂધ નાખીશું અથવા બે ગ્લાસ ભરીને દૂધ નાખીશું. જુઓ, એક કપની સામે બે ગ્લાસ ભરીને દૂધ અથવા તમે એક લોટો, આવો જે લોટો આવે એ લોટો ભરીને તમે દૂધ નાખી શકો. હવે એને આપણે ગેસ ફાસ્ટ કરી અને શેકીશું. આપણે આ જે રાજગરાનો જે શીરો બનાવીએ છીએ તે ઘટ થવા લાગ્યો છે. પચાસ ટકા દૂધ જ્યારે બળી જાય ત્યારે આપણે તેની અંદર સુગર નાખીશું, એટલે કે ખાંડ નાખીશું. એક કપની સામે આપણે ચારથી પાંચ ચમચી ખાંડ નાખીશું. જો આપણે ચાર ચમચી અહીંયા નાખીએ છીએ. જો તમારે વધારે ગળું જોઈતું હોય તો તમે પાંચ ચમચી પણ ખાંડ નાખી શકો છો. જો તમે વહેલા વહેલા ખાંડ નાખશો તો જે રાજગરાનો શીરો છે એકદમ ચિકાસવાળો થશે, પરંતુ આપણે એકદમ દાણાદાર શીરો બનાવવા માટે પાછળથી પચાસ ટકા દૂધ ભર્યા પછી જ આપણે ખાંડ નાખીશું. જો આપણે આ શીરો એકદમ થવાની તૈયારીમાં છે. જો આવી રીતે શીરો ગોળ ગોળ ફરવા લાગે ત્યારે સમજવું કે આપણો શીરો એકદમ રેડી છે. જો તમે જોઈ શકો છો કે શીરો એકદમ ગોળ ગોળ ફરી રહ્યો છે, બિલકુલ સાઈડમાં ચીપકતો નથી, એકદમ ફૂલ જેવો સરસ મજાનો ગોળ ગોળ ફરવા લાગે ત્યારે સમજી લેવું કે આપણો શીરો રેડી છે. હવે બે ત્રણ મિનિટમાં ઘી છૂટું પડવા લાગશે. તમે જોઈ શકો છો કે અંદરથી ઘી છૂટું પડવા લાગ્યું છે. આપણે બેથી ત્રણ મિનિટ આવી રીતે રાખીશું તો એકદમ સાઈડમાંથી અને વચ્ચે ઘી છૂટવા લાગશે. જો તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ પછી પીરસીશું. Thank you.